પણ વૃંદાવનના એક સમયે કોઈ વૃક્ષની ડાળ કાપે ને ત્યારે ડાળમાંથી રસ કે ગુંદર કે એના કોઈ ચીકણા પદાર્થ નીકળવાને બદલે લોહી ટપકવા માંડતું હતું. અને ત્યારે ઋષિમુનિ આવીને એમ કહેતા કે નહીં, આ તે વૃક્ષને નથી કાપ્યો, કૃષ્ણ સખાને કાપ્યો છે. આ ગોપ છે, આ કૃષ્ણ સખા છે, એની ડાળ ન કાપો. આ બધું જીવંત છે. આપણે આપણી ભાવના, એટલા માટે મેં આ બે પંક્તિ પસંદ કરી. વ્યાપક બ્રહ્મ એક અવિનાશી. પરમાત્મા બ્રહ્મતત્વ એક છે, વ્યાપક છે અને અવિનાશી છે. એ ચેતન છે, આનંદની રાશિ છે, સત છે, ચેતન છે, આનંદ રાશિ છે. પણ એને નિહાળવાનું જીનકે રહી ભાવના જૈસી, જેનામાં જેવી ભાવના હશે એવું એને બ્રહ્મનું દર્શન થતું હોય છે. તો આ બધા જ બ્રહ્મમય છે. અને જ્યારે આ દૃષ્ટિ આવે છે ત્યારે આશ્રમ બોલે, આશ્રમના વૃક્ષો બોલે, આશ્રમનું જળાશય બોલે, આશ્રમના મંદિરની ધજા બોલે, મંદિરનું શિખર બોલે, મંદિરની અને આશ્રમની કણ કણ બોલે. કવિ કાલિદાસનું સ્મરણ થાય. શાકુંતલમાં કાલિદાસ લખે છે કે દુષ્યંત શિકાર કરવા નીકળ્યો છે અને ઓચિંતા મહર્ષિ કણ્વના આશ્રમમાં પ્રવેશ કર્યો કાલિદાસ, અને એક મૃગને મારવા માટે આશ્રમ મૃગોયમ ન હન્યતામ ન હન્યતે. એક બાળક બોલ્યું, ઋષિકુમાર, એક સાધુનું બાળક બોલ્યું છે, રાજા તું રાજાઓ તો ભલે, આશ્રમ મૃગોયમ, આશ્રમનું મૃગ છે, ન હન્યતામ ન હન્યતે, અને ન મરાય ન મરાય. અને એક સાધુના બાળકનો અવાજ સાંભળી સમ્રાટ રોકાઈ ગયો. આ દેશની તાકાત. એને બાણ ઉતારી નાખ્યું. ન હન્યતામ ન હન્યતે, મારા આશ્રમનું આ મૃગ છે. સમ્રાટને અટકી જવું પડે ઋષિકુમાર પાસે, કારણ કે ઋષિનો આશ્રમ છે, એની પાસે વેદની ઋચાઓ છે. આ તાકાત કાલિદાસ બહુ સુંદર રીતે એનું વર્ણન કરે. શકુંતલા માટે લખ્યું છે કે વૃક્ષને પાણી પાયા વગર એ પાણી નહોતી પીતી. આ મારા શબ્દો નથી, કાલિદાસના છે. વૃક્ષને જેમાં ઝેર ન હોય એવું ગોબર, ગાયનું, આશ્રમની ગાયોનું છાણ એના કેરામાં નાખીને પછી શકુંતલા ભોજન કરતી હતી. વૃક્ષને નવી કૂપળો ફૂટે, નવા ફૂલ આવે ત્યારે શકુંતલા સખીઓની સાથે આશ્રમમાં ઉત્સવ મનાવતી હતી.
અને જ્યારે શકુંતલાની વિદાય થાય છે, આ પ્રકરણો કાલિદાસમાં વાંચવા જેવો કે વૃક્ષોની સાથે આ ભારતે કેટલો પ્રેમ કર્યો છે અને વધારે પ્રેમ કરવાનો આ અવસર રાજકોટને આંગણે આવ્યો છે. સાહબ, શકુંતલા જાય છે ત્યારે એ વૃક્ષો, એના ફૂલ બધાની આંખમાં જાણે આંસુ આવ્યા, આમ નમાયા થઈ ગયા છે. આજ શકુંતલા પતિ ગૃહ જાય છે, પતિ ગૃહ જાય. આ સ્થિતિ, આ વૃક્ષ પ્રેમ આપણે ત્યાં વર્ણન. આ પાછો ઇતિહાસ કરવટ બદલે છે. આ વિજયભાઈના મનમાં વાત આવી, એમના ટ્રસ્ટના મનમાં વાત આવી, સ્વામીજીએ આશીર્વાદ આપ્યા, એમનું સંરક્ષક બન્યા આપ. પણ આ બધું મને એમ લાગે છે કે કોઈ કાંઈ કરતું નથી, આ બધું તો થાય છે. આનો સમય આવ્યો છે, અવસર આવ્યો છે, અને તેથી મારા શ્રોતાઓનું આ અવસરને પકડી લેજો. વૈષ્ણવ પરંપરામાં એક પદ છે, વલ્લભી પરંપરામાં, અને અવસર ફિર નહીં આવે આવા, અવસર
ફિર નહીં આવે
વલ્લભ ગુણ ગાવાને ગાવા, કે વલ્લભ
ગુણ ગાવાને ગાવા.
આ અવસર છે, પરમાત્માએ આપેલો અવસર છે. અવસર બહુ વૈષ્ણવી શબ્દ છે, અવસર બહુ બહુ સાત્વિક શબ્દ છે. અવસર ફિર નહીં આવે આવા,
અવસર ફિર નહીં આવે
વલ્લભ ગુણ ગાવાને ગા.
વલ્લભ ગુણ ગાવાને ગાવા.
એક માણસ રાજ્યમાં નોકરી કરતો હતો. રાજા એના ઉપર પ્રસન્ન થયા. પ્રસન્ન થઈને રાજાએ પોતાની મોજડીથી લઈને પોતાના મુકુટ સુધી આખો રાજ પોશાક એને આપી દીધો. એનો તો રાજી થઈ ગયો, મહારાજા ખુશ. વાર્તા છે.
એ લઈને ઘરે આવ્યો. એની પત્નીને કહ્યું, મહારાજા ખુશ થયા અને મોજડીથી લઈને મુકુટ સુધી આખો રાજપોશાક એને આપ્યો. પત્ની બહુ વિચારવાન હતી. એમણે કહ્યું કે આ તો આનંદની વાત છે કે આપના ઉપર મહારાજા પ્રસન્ન થયા અને એમણે પોતાનો રાજ પોશાક આપને આપ્યો, એ તો આનંદની વાત છે. પણ આમાં પીડા પણ, દુઃખની વાત પણ આ છે કે શું કે આને આપણે સાચવવો ભારે પડશે. આમાંથી કોઈક ચોરી જશે તો રાજની વસ્તુ ચોરાઈ ગઈ. હવે આને સાચવવા માટે તમારે નોકરી મૂકવી પડશે, ઘરે જ બેસી રહેવું પડશે. આને વેચવા જઈએ તો રાજનું અપમાન ગણાય કે રાજની વસ્તુ વેચવા ગઈ. એટલે આપણે તો આ બોજ થયો છે. આના કરતાં રાજાએ એકાદ લાખ રૂપિયા આપ્યા હોત તો બહુ સારું થાત, કોઈ ચિંતા નહોતી. પેલાને થયું એ પાછો પોશાક લઈને રાજા પાસે ગયો કે માલિક, આપે મને બહુ મદદ કરી, પણ આ તો અમારા માટે બોજ છે. આના કરતાં મારા દીકરીના લગ્ન કરવાના છે અને એકાદ લાખ રૂપિયા આપે આપ્યો હોત તો. બોલે 1 લાખ નહીં, 1.25 લાખ લઈ જા, પણ પોશાક આપ્યો એ આપ્યો, હવે એમ આપ્યો અને તારો થઈ ગયો, તું પહેરીને ફરી શકે બજારમાં, મોજડીથી મુકુટ સુધી પહેરીને નીકળતું તારે કોઈ રાજ અપરાધ નહીં લાગે, વેચવું હોય તો વેચી નાખ. પાછો આવ્યો લાખ રૂપિયા લઈને, પત્નીને વાત કરી, હવે શું કરું? બે જણાએ નક્કી કર્યું કે ભગવાને કૃપા કરી છે એટલે એક મહાજન વાડી હતી ગામમાં, એ ભાડે રાખી અને પોતાના સમાજના માણસોને ભોજન, કોઈ દિવસ આ ગરીબ માણસ હતો, આખા સમાજને લગભગ 1-2 હજાર માણસોને નોતર્યા, પંગત પડી, લાખ રૂપિયા મળ્યા હતા. અને એ પંગતની વચ્ચે આ માણસ મોજડીથી લઈને મુકુટ સુધી પહેરી અને પંગતની વચ્ચે નીકળ્યો. બધા વડીલો બેઠા હતા, આમ આમ ચપટી વગાડે, જમજો બાપા, આજ મારે ઘરે પહેલો પ્રસંગ, હે બાપા, ઓ જમજો ભાઈ સાહેબ, આજ મારે ઘરે આ કોઈ દિવસ હોય. આમ ઓલો પોશાક પહેરીને આમ ચપટી વગાડે. એમાં ઘણા લોકોને અપમાન લાગ્યું કે આ ચપટી વગાડે ને આ તો આપણું અપમાન કરે. અને નાતીલા છે ને એ એક મોટો લા છે, એક મોટો અગ્નિ છે. નાત છે એ મોટો અગ્નિ. એ નાતે નરસિંહ મહેતા નહીં છોડ્યા નથી, એ બહુ મોટો અગ્નિ છે. લા લા વાગે ને, અને થોડુંક બીભત્સ પણ લાગે કે આ માણસ જમવા બોલાવ્યા ને એમાં આમ ચપટી વગાડતો વગાડતો જાય. એમાં અમુક જણા ઊભા થઈ ગયા કે આવી રીતે જમાડવાના હોય તો અમારે નથી જમવું, આવડી શું આવો વેશ પહેરીને અમારી આમ આમ ચપટી વગાડો. એ વખતે મધ્ય પંગતમાં ઊભો રહીને કહ્યું કે આ મોજડી રાજાની છે, આ પોશાક રાજાનો છે, આ માળા રાજાની છે, આ મુકુટ એનો છે, 1 લાખ રૂપિયા એના છે, આ વાડી મહાજનની છે, રસોઈયાને મેં બોલાવ્યા છે, આ બધું બીજાનું છે, તો પછી મારી તો આ એક ચપટી માત્ર છે, વગાડી લેવા દો ને સાહેબ. એમાં બધું બીજાનું છે, આમાં ચપટી વગાડી લ્યો સાહેબ, ચપટી વગાડી લ્યો, ચપટી વગાડી લ્યો, એ જ આપણું છે. એટલા માટે.
અને અવસર ફિર નહીં આવે આવા, વલ્લભ
અવસર ફિર નહીં આવે આવા.
વલ્લભ ગુણ ગાવાને ગાવા.
હે વલ્લભ ગુણ ગાવાને ગાવા.
અમે એક એ પણ હતો અમારો પહેલાનો 2-3 તલગાજરડાના સંકલ્પો તો 3 વર્ષ 2 વર્ષ પહેલાના છે. એક તો 3 વર્ષ પહેલા અમે વિચાર આવેલો કે આખા તલગાજરડાને સોલાર કરી દેવું છે, એક એક ઘરે સોલાર સિસ્ટમ લાગુ થઈ. 3 વર્ષ પહેલા જામતા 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 હવે નિર્ણય લેવાય. એમ 6-8 મહિના પહેલા એક નિર્ણય, અમારા તલગાજરડામાં એક ત્રિભુવન વન કરવું છે, એમાં 1008 વૃક્ષો. વિજયભાઈની આપણે સલાહ લેશું. હા, ના, એ તો આપ તો સવાલ જ નથી બાપા. પણ અમારે એક આમ બધાનો ભાવ એવું છે કે આમ કથાઓ અત્યારે આટલી થઈ છે, આમ એક એક યોગ્ય આંકડે પહોંચશે પછી એટલા ઝાડવા રોપવા છે, એનું નામ રાખવું છે ત્રિભુવન વન. આ વૃક્ષ તરફ, વૃદ્ધો તરફ આ સદભાવ બહુ જ જરૂરી. અને બાપ એની સાથે વાત કરજો. આ વૃક્ષોને કૃષ્ણ વિયોગમાં રડતા જોયા છે ગોપ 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 બાળકોએ, ગોપીજનોએ. હાંજ નહોતી પડતી વ્રજવાસીઓને સાહેબ. કૃષ્ણ હવારમાં ગોચરણ કરવા લઈ જાય અને પછી સાંજ ક્યારે પડે એને કૃષ્ણ એ વનામાંથી ગાયોને ચરાવીને પાછા આવે ને એની ઝાંખી કરવા માટે દિન પરીક્ષયે નીલ કુંતલે સુખદેવજી ગાય છે. આ પ્રકૃતિની સાથેનું જે અનુબંધ છે.